TinyTalesWithKrishna, sweet tales, peaceful dreams.
નમસ્તે બાળમિત્રો, હું તમારો દોસ્ત આપણી વાર્તાની ચેનલ TinyTalesWithKrishnaમાં તમારું સ્વાગત કરું છું. આજે આ વિડીયોમાં આપણે એક એવા આનંદી કાગડાની વાર્તા સાંભળવાના છીએ કે જે હંમેશા હસતો રહે છે, ગાતો રહે છે અને કોઈ પણ મુશ્કેલી આવે તો પણ ગાય છે કે નાચીએ છીએ ભાઈ કૂદીએ છીએ. અને સાથે સાથે વાર્તાના અંતમાં એક સરસ મજાનો બોધ પણ શીખીશું. તો ચાલો શરૂ કરીએ આપણી આજની વાર્તા.
એક ખૂબ જ મોટું રાજ્ય હતું, જેમાં એક રાજા રાજ કરતો હતો. રાજાના મહેલની સામે એક મોટું ઝાડ હતું અને તેના પર એક કાગડો રહેતો હતો. કાગડો સ્વભાવે ખૂબ જ મોજીલો અને આનંદી હતો. એને તો દરેક વાતમાં મજા આવે. કોઈ કંઈ પણ કહે તો તેમાંથી એ પોઝિટિવ વાત જ શોધે, કોઈ દિવસ દુઃખી થાય જ નહીં. એક દિવસ રાજા પોતાના મહેલની બહાર ફરવા નીકળ્યો. તેવામાં તેની નજર કાગડા ઉપર ગઈ. કાગડાભાઈ તો બેઠા બેઠા ગીત ગાતા હતા.
નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ, અમે નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ. નાને નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ, અમે નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ.
રાજાને તો આ કાગડાના સુખી સ્વભાવની ખૂબ જ નવાઈ લાગી. તેને તો તેની પરીક્ષા લેવાનું નક્કી કર્યું અને પોતાના સૈનિકોને બોલાવીને હુકમ કર્યો.
જાઓ અને આ કાગડાને ગામના છેડે એક કૂવાના કાંઠે ગારો છે તેમાં ફેંકી આવો.
સૈનિકોએ તો તરત જ કીધું,
જી મહારાજ, જેવો આપનો હુકમ.
જી મહારાજ, જેવો આપનો હુકમ.
અને રાજાના હુકમ પ્રમાણે સૈનિકો તો ચાલી નીકળ્યા અને કાગડાને લઈ આવ્યા કૂવા પાસે. ત્યાં કૂવાના કાંઠે તો ખૂબ જ ગારો હતો. ત્યાં કાગડાને ફેંકી દીધો. કાગડો તો ગારામાં ખૂટી ગયો અને ગારો તેના શરીર ઉપર ચોંટી ગયો. તો પણ કાગડાભાઈ તો ગારામાં પડ્યા પડ્યા આનંદથી ગીત ગાવા લાગ્યા.
નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ અમે, લપસણું તરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ.
રાજા અને તેના સૈનિકોને તો ખૂબ નવાઈ લાગી કે આ તો કેવો કાગડો છે! ગારામાં આખા શરીરે કાદવ અને કીચડ ચોંટી જવા છતાં દુઃખી થવાને બદલે ખુશ થાય છે અને ગીત ગાય છે. હવે રાજાએ સૈનિકોને બીજો હુકમ કર્યો.
જાઓ, આ કાગડાને કૂવાની અંદર નાખી આવો, એટલે એ તો પાણીમાં ડૂબવા લાગશે અને દુઃખી થઈ જશે.
સૈનિકોએ તો તરત જ કીધું,
જી રાજા સાહેબ, જેવો આપનો હુકમ.
અને સૈનિકો તો ચાલી નીકળ્યા અને રાજાના હુકમ પ્રમાણે કાગડાને કૂવા પાસે લઈ ગયા અને નાખી દીધો કૂવામાં. કૂવામાં તો કાગડો પલળી ગયો અને ડૂબવા માંડ્યો, તો પણ કાગડાભાઈ તો કૂવામાં પડ્યા પડ્યા ગાવા લાગ્યા.
નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ અમે, કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, ભાઈ કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ.
રાજાએ વિચાર્યું કે આને હજી વધારે પડતો દુઃખી થાય એવું કંઈ કરવું પડશે, એટલે તેને તો સૈનિકોને પાછો હુકમ કર્યો.
જાઓ, એક કાંટાથી ભરેલું પિંજરું લાવો અને આ કાગડાને તે પિંજરામાં નાખી આવો.
સૈનિકોએ ફરીથી કીધું,
જી રાજાજી, જેવો આપનો હુકમ.
અને તરત જ સૈનિકો એક કાંટાથી ભરેલું પિંજરું લઈ આવ્યા અને કાગડાને કાંટાથી ભરેલા પિંજરામાં નાખી દીધો. કાગડાને તો પિંજરામાં કાંટા ખૂંચવા લાગ્યા, તો પણ કાગડાભાઈ તો હજી એવાને એવા જ પાછા આનંદથી ગાવા લાગ્યા.
નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ અમે, કોડા કાન વિંધાવીએ છીએ ભાઈ, કોડા કાન વિંધાવીએ છીએ. હા હા નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ અમે, કોડા કાન વિંધાવીએ છીએ ભાઈ, કોડા કાન વિંધાવીએ છીએ. હા.
રાજા કહે,
આ કાગડો તો ભાઈ ભારે જબરો છે. તેને ગમે તેટલું દુઃખ આપો તો પણ તેને કોઈ દુઃખ નથી લાગતું. હવે એનાથી ઊંધું કરી જોઈએ, એને સુખ થાય એવી જગ્યાએ નાખી જોઈએ તો કદાચ એ દુઃખી થઈ જશે.
પછી તો રાજાએ સૈનિકોને કાગડાને એક આંબાની ડાળી ઉપર કોયલ હતી એ ઝાડ ઉપર પાંજરામાં પૂરી અને મૂકી આવવા માટે હુકમ કર્યો. સૈનિકોએ તો તરત જ કીધું,
જી મહારાજ, જેવો આપનો હુકમ.
અને સૈનિકોએ તો કાગડાને એક પાંજરામાં પૂર્યો અને એક આંબાના ઝાડ ઉપર કોયલ મજાના મીઠા મીઠા ટહુકા કરતી હતી એ ઝાડ ઉપર મૂકી આવ્યા. તો કાગડાભાઈને તો ત્યાં પણ કંઈ જ ફેર પડ્યો નહીં. એ તો ત્યાં પાંજરામાં પણ બેઠા બેઠા ગીત ગાવા લાગ્યા.
નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ, અમે કોયલના મીઠા ટહુકા સાંભળીએ છીએ ભાઈ, કોયલના મીઠા ટહુકા સાંભળીએ છીએ.
પછી તો રાજાએ સૈનિકોને હુકમ કર્યો,
એક મોટા વાસણમાં ખીર લાવો અને કાગડાને એ મોટા વાસણમાં નાખો.
સૈનિકોએ તો તરત જ કીધું,
જી મહારાજા સાહેબ, જેવો આપનો હુકમ.
સૈનિકો તો એક ખીર ભરેલું મોટું વાસણ લાવ્યા અને કાગડાને ખીર ભરેલા વાસણમાં નાખ્યો તો કાગડો તો પાછો ગાવા લાગ્યો.
નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ, અમે મીઠી મીઠી ખીર ખાઈએ છીએ ભાઈ, મીઠી મીઠી ખીર ખાઈએ છીએ, ખીર ખાઈએ છીએ, આ મીઠી મીઠી ખીર ભાઈ, મીઠી મીઠી ખીર ખીર ખાઈએ છીએ.
રાજાએ તો કાગડાના સ્વભાવની પરીક્ષા લેવા માટે અમે તેને દુઃખી કરવાની ઘણી બધી કોશિશ કરી જોઈ, પણ દુઃખી થાય એ તો બીજા, કાગડો તો જરાય દુઃખી ન જ થયો. છેવટે રાજાએ થાકીને સૈનિકોને હુકમ કર્યો કે,
આ કાગડો તો કોઈ રીતે દુઃખી થાય તેમ નથી, જાઓ અને તેને છાપરા ઉપર ફેંકી દો.
વળી પાછું સૈનિકોએ કીધું,
જી રાજા સાહેબ, જેવો આપનો હુકમ.
અને સૈનિકો તો કાગડાને મહેલની અગાશી ઉપર લાવ્યા અને છાપરા ઉપર જઈ અને ત્યાં મૂકી દીધો. તો વળી છાપરા ઉપર બેઠા બેઠા કાગડો ગાવા લાગ્યો.
નાચીએ છીએ ભાઈ, કૂદીએ છીએ, હવે તો અમે આઝાદ છીએ ભાઈ, હવે તો અમે આઝાદ છીએ.
અને કાગડો તો આનંદ કરતો કરતો ઉડીને પોતાના માળામાં જઈને પાછો બેસી ગયો અને ખાધું પીધું અને મોજ કરી.
તો બાળમિત્રો, આનંદી કાગડાની આ વાર્તા ઉપરથી આપણે શું શીખવા મળે છે? આ વાર્તા ઉપરથી એ શીખવા મળે છે કે સુખ અને દુઃખ એ તો માત્ર આપણા મનની સ્થિતિ છે. જીવનમાં કોઈ પણ જાતની પરિસ્થિતિ આવે, જો આપણે પોઝિટિવ દ્રષ્ટિકોણ રાખીએ તો દુઃખમાં પણ આપણે કોઈ ગમે તેટલી કોશિશ કરવા છતાં દુઃખ પહોંચાડી શકતું નથી. જરૂર છે તો માત્ર આપણે પોઝિટિવ રસ્તો શોધવાની. તો બાળમિત્રો, આ વાર્તામાં તમને વધારે શું ગમ્યું અને કેમ, એ પ્રતિભાવ જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી વાર્તા અને નવા બોધ સાથે.
બાળમિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરી લેજો અને આવી જ નવી નવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા સુંદર પ્રતિભાવ અમને અમારા email address tiny tales with Krishna at Gmail dot com ઉપર મોકલી આપજો.
Tiny Tales with Krishna, Sweet Tales, Peaceful Dreams.